અરે બેનો, વડલાવાળી વાવે આવી ગયા છીએ, પણ આપણે કયો દાવ રમશું?
હા બેન. હા બેન. અરે બેન, આજે તો આપણે પકડા પકડી રમીએ.
આજે શું રમવું છે? પકડા પકડી રમવી છે?
હા.
તો તું દાવ દઈશ?
ના બેનો, હું દાવ નહીં દઉં.
તું બેન, તું દઈશ?
હું પણ નહીં દઉં.
તું?
અરે બેન, તમે સૌથી નાના છો, તમે દાવ દઈ દો.
મને ખબર જ હતી કે દાણો મારી માથે જ આવવાનો છે.
કા બેન? બેન, તમારે દાવ દઈ દો.
ઓલો ભાઈ તો નાનો છે, દૂધ પીતો કહેવાય.
એ દૂધ પીતો.
ભલે, તો હું દાવ દઉં છું.
ભલે ભાઈ.
એ ચકરડી ભમરડી માર્ગે સાજી રે ભવાની માં. એ ચકરડી નો ખેલનાર દેજો રે ભવાની માં. એ સાવરે સોનાનું માર્ગે પારણું ભવાની માં. એ પારણિયામાં ભોજનાર દેજો રે ભવાની માં.
અરે અફસોસ, મારા ભાઈને કાળતરો નાગ કરડી ગયો છે. કોઈ આઈ માને બોલાવ, ઝડપી આઈ માને બોલાવ.
અરે આઈમાં.
ઢોરા સારવા વડલાની વાવે ખાન નથી દેખાતા. રાડી કોણ નાખે છે? આઈમાં આઈમાં કરે છે. ક્યાં છે દીકરીઓ?
બટા, હું થયું દીકરી?
મારા ભાઈને કાળતરો કરડી ગયો છે આઈ માં.
અરે હાય અભાગડી, મેં તને પહેલાથી જ કહ્યું હતું કે હઠ રહેવા દે. આ તારી હઠનું પરિણામ જોયું. આ જગતની માલકો એકનો એક દીકરો અને તારો એકનો એક ભાઈ આજે મેં ગુમાવ્યો છે. જગતમાં તને મેણા પીશે, હાથે બેનું મેણા ખાશો, હાથે બેનું નપાઈ મારો દીકરો તું.
નહીં આઈ માં, નહીં, નહીં, નહીં આઈ માં. આઈ માં, હું હમણાં જ પાતાળમાં જાઉં છું મારા પિતાશ્રી પાસે. અમીનો કુંભ લઈને હમણાં જ પાછી આવું છું. મારા ભાઈને કઈ નહીં થવા દઉં બા.
પણ આમ જો, સુરત દાદા માથે આવી ગયા છે.
હા
કદાચ જો સુરત દેવ હાથમી જાહે તો મેં રાખ્યો સજીવન નહીં થાય દીકરી.
બેન આવડ,
હા બેન.
બેન, જ્યાં સુધી પાતાળમાંથી અમીનો કુંભ લઈને પાછી ન ફરું ને ત્યાં સુધી આ સુરત દાદાને તારે સંભાળવાના છે બેન.
હા બેન. ભલે બેન.
ભલે, હું જાઉં છું.
હે સુરદાદા, જ્યાં સુધી અમારી બેન ના આવે ત્યાં સુધી જો તમે હાથો તમારા હાથે બેનને આણશે તમને.
બોલ મારા લાલ, તું નીંદરમાં કાં છે રહ્યો તું બેટા? વડલાની ઘનઘોર છાયામાં તું નીંદરમાં પડી ગયો છે. બોલ મારા લાલ, એક વખત તારી માને માં કહીને બોલાવ મારા લાલ.
તારી માને માં કહીને બોલાવો. એ બોલો બોલો ને એક વાર બંધવા બોલ ને. બોલો બોલો એક વાર આખરી ખોલ ને. બોલ મારા લાલ, એક વખત તો મને માં કે બેટા. તારા નમ્યું તો ભલે નમ્યું તું ક્યાં નમ્યો તારો મોહ દીકરા બોલ ને. બોલો બોલો એક વાર બંધવા બોલ ને. લીલી હતો રાત લીમડી અને ચીતર હતો થાય દીકરા બોલ ને. બોલો બોલો એક વાર આખરી ખો આવા ઓલી જાનબાઈ અમૃતનો ખોપ લેવા માટે પાતાળમાં ગઈ છે. હરી બે ઘડીમાં સુરત દાદા હાથમાં જાય, પણ એ ક્યાંની ગઈ છે? એ અભાગણી પાતાળમાં ગઈ છે. આટલી બધી વાર એ ખોરેલી ક્યાં ખોટવાણી?
આઈમાં, લે આઈમાં, અમે તો કુંભ લઈને આવીશું, મારા ભાઈને પીવડાવો આઈમાં.
અભાગણી, મેં તને પહેલાથી જ કહ્યું હતું, છતાં પણ એ તો સારું થયું કે આ વડે સુરત દાદાને થંભાવી દીધા.
અરે બેન, આ તમારા પગમાં શું થયું?
બેન, પગની પરવા ના કરો, મારા ભાઈને અમીનો કુંભ પીવડાવો.
ઊભો થા મારા લાલ, આ નીંદરમાં ઘેરાણો તો બટા, આ તો તને નીંદર આવી ગઈ હતી મારા લાલ.
અરે આઈ,
હા.
હા બટા,
બેનને પગમાં ખોળ આવેલી છે.
આ શું દીકરી જાનબાઈ, તારા પગમાં રુધિર?
હા.
બેટા તને શું થયું પગમાં? આટલો બધો લોહી ક્યાંથી નીકળ્યું? શું થયું બેટા?
આઈમાં, પાતાળમાંથી અમીનો કુંભ લઈને પાછી ફરતી હતી એટલામાં તમારા મુખમાંથી બે શબ્દ નીકળી ગયા કે આ ખોડીલી ક્યાં ખોટવાણી, એટલે મારા પગમાં ઠેસ આવી ગયા આઈમાં, અને લોહી વયું જાય છે.
ત્યારે જ કહે ને કે આ તારી આઈ અભાગણી છે.
નહીં આઈમાં,
મારા મોઢામાંથી નીકળી ગયું કે ખોરેલી ક્યાં ખોટવાણી, અને તારા પગમાં ખોડ હણી દીકરી.
આઈમાં, આપણે તો ચારેની દીકરી કહેવાય, આપણે તો જગદંબાનો અવતાર કહેવાય. ચારે ચોથો વેદ વય પડે વાતો કરે, ભણે અગમ નગમ ના ભેદ, એના જીભે મૈયા સરસ્વતી વસે. માં, ચિંતા ન કરો, તમે તો મને ખોડેલી કીધી છે, પણ આ જગતના લોકો મને ખોડેલી કહેશે, મને મેણા ટોણા મારશે.
એ જગતના મોઢે તાળા દેવાય તો હે, ભલે મેં તને ખોડેલી કીધી, પરંતુ હા તે બેનોમાં તું નાનકડી છો, તો જગમાં તારો મહિમા ગવાશે.
એટલે?
એટલે એ ક્યાં તો તારા પગમાં ખોડાણી એટલે આ જગત તને જાનબાઈ નહીં, પરંતુ તારું નામ ખોડિયાર તરીકે જાહેર થશે. ખોડિયાર માતની હવે જાનબાઈથી ખોડિયાર હવે નામ પડ્યું.
માં, તમે મારા નામને મોટું આપ્યું છે, મને ખોડિયાર નામ ધરાવ્યું છે, તો મારા નામ પહેલા તમારું નામ પહેલું આવશે.
એટલે?
જગતના લોકો મને ખોડિયાર એકલી નહીં કહે, આઈ શ્રી ખોડિયાર કહેવાશે. એટલે આઈ માં, પેલું તમારું નામ આવશે, એના પછી મારું નામ આવશે.
થયું છે દીકરી, તે તો મારી ખૂબ ઉજાડી બાપ. તારું નામ ખોડિયારમાં જગત જાહેરમાં કર્યું, છતાં તારા પહેલા મારું નામ આઈ શ્રી ખોડિયાર. આ તારી આઈનું નામ દીકરી હોય તો આવી હોય. અરે બેટા, તું આ જગતની માં નહીં, પરંતુ મારી માં છે બેટા.
નહીં માં, માં, મને માં ના કહો. આઈ માં, હાલો, મને ભૂખ લાગી છે, હાલો કીરે.
બેટા, હાલ હાલ, લાપસીને હાથે મૂકી દઉં. હાલ, આજે તો તને પ્રેમથી લાપસી ખવડાવ બાપ. આજે દીકરીઓને ભાઈ થઈ અને હેતથી આજે કંસાર.
ભલે આઈ માં.
હાલો. તે મામણ ના મેણલા ભાગ્યા મોરી માં.